નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના અને ભરોસાપાત્ર YouTube channel The Technical Gujarat પર. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે UIDAI દ્વારા જાહેર કરાયેલા મહત્વપૂર્ણ અપડેટની, જે આધાર કાર્ડ સંબંધિત છે. હવે આધાર કાર્ડમાં સુધારો કરવા માટે કે નવું બનાવવા માટે સરકારે નવી દસ્તાવેજોની યાદી જાહેર કરી છે. તો આવો એક એક બાબત સરળ ભાષામાં સમજીએ. સેક્શન એક, નવા નિયમો કોને લાગુ પડે છે? મિત્રો, UIDAI જે નવી દસ્તાવેજ યાદી જાહેર કરી છે એ માત્ર ભારતના નાગરિકો માટે જ નહીં, પરંતુ વિદેશમાં રહેલા ભારતીયો એટલે કે ઓસીઆઈ કાર્ડ ધારકો, પાંચ વર્ષથી વધુ ઉંમરના બાળકો અને લાંબા ગાળાના વિઝા પર ભારતમાં રહેલા લોકો માટે પણ લાગુ પડે છે. એટલે હવે આધારમાં સુધારો કરવા માટે પહેલી જેવી ઢીલશાળું વ્યવસ્થા નહીં રહે. સેક્શન બે, ઓળખના પુરાવા માટે કયા દસ્તાવેજ ચાલશે? UIDAI મુજબ આધાર કાર્ડમાં ઓળખ બદલવા માટે નીચેના પૈકી કોઈ એક દસ્તાવેજ જરૂરી રહેશે: પાસપોર્ટ, પાન કાર્ડ, મતદાર ઓળખ કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, સરકારી સંસ્થા દ્વારા જાહેર થયેલ photo ID, MNREGA card, pensioner card. તો જો તમારું નામ, ફોટો અથવા જાતિ બદલાવવું હોય તો એ માટે ઉપરના દસ્તાવેજો પૈકી એક જરૂરી રહેશે. સેક્શન ત્રણ, સરનામું બદલવા માટે શું જોઈએ? હવે વાત કરીએ સરનામું અપડેટ કરવા માટે જરૂરી દસ્તાવેજોની. વીજળીનું બિલ, પાણીનું બિલ, ગેસ બુકિંગ રસીદ, landline phone bill, bank passbook, ration card, ભાડાનું કરારપત્ર, પેન્શન પેપર, સરકાર દ્વારા જાહેર થયેલ રહેઠાણ પ્રમાણપત્ર, એમાંનું કોઈ એક દસ્તાવેજ હોવું જરૂરી છે. સેક્શન ચાર, જન્મ તારીખ બદલવા માટે શું જરૂરી છે? મિત્રો, ઘણી વખત જન્મ તારીખ ખોટી જોવા મળે છે આધાર કાર્ડમાં. એને સુધારવા માટે નીચેના દસ્તાવેજોની જરૂર પડશે: શાળાની માર્કશીટ, જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ, અન્ય કોઈ સરકારી માન્ય દાખલો જેમાં જન્મ તારીખ દર્શાવવામાં આવે છે. સેક્શન પાંચ, મફત સર્વિસની છેલ્લી તારીખ. UIDAI જાહેર કર્યું છે કે તમે તમારા આધાર કાર્ડમાં મફતમાં ઓનલાઈન સુધારાઓ ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી કરી શકો છો. એટલે જો તમારું આધાર કાર્ડ જૂનું છે અથવા તેમાં કોઈ ભૂલ છે, તો આજથી જ સુધારો શરૂ કરો, પછી પછી ના વિચારશો. તમારું આધાર કાર્ડ હવે દરેક સરકારી અને ખાનગી કામ માટે ફરજિયાત થઈ ગયું છે. કોઈ પણ યોજના, સબસિડી કે બેંક કાર્ય માટે આધાર વગર કંઈ થશે નહીં. તો જરૂર પડે તો હમણાંથી જ યોગ્ય દસ્તાવેજો ભેગા કરો અને સુધારાઓ કરો. હવે માહિતી મળી ગયા પછી વાત ભૂલી ન જશો. જો વિડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપો, તમારા મિત્રો અને પરિવાર સાથે અવશ્ય શેર કરો અને આવા જ મહત્વપૂર્ણ સરકારી અપડેટ માટે ચેનલ The Technical Gujarat ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળશે નવા વિડિયો સાથે, ત્યાં સુધી stay informed, stay ahead. ધન્યવાદ અને જય હિન્દ.